નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે To The Point પર ફરી એકવાર ચર્ચા કરવી છે આત્મહત્યાની. આમ તો આપણે પહેલાં પણ આ વિષય પર ઘણીવાર ચર્ચા કરી ચૂક્યા છીએ, ફરીવાર ચર્ચા કરવી પડે છે કારણ કે આ ઘટનાઓ દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. હાલમાં જ અમદાવાદનો એક કિસ્સો સામે આવ્યો. રિવરફ્રન્ટ જે હરવા ફરવા માટેનું એક સ્થળ બનાવવામાં આવ્યું છે, ખૂબ જ સુંદર સ્થળ બનાવવામાં આવ્યું, જેને હવે સુસાઇડ પોઈન્ટ પણ ઘણા લોકોએ બનાવી દીધું છે, કારણ કે દરરોજ અવારનવાર કોઈને કોઈ સુસાઇડ કરવા માટે ત્યાં પહોંચી જાય તેવું કહીએ તો કોઈ અતિશયોક્તિ નથી. હાલમાં જે ઘટના સામે આવી, સામૂહિક રીતે પરિવારે અહીં આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો, જો કે હાજર લોકોએ અને પોલીસ દ્વારા તેમને બચાવી લેવામાં આવ્યા. પરંતુ ઘણીવાર એવી પણ ઘટના બની ચૂકી છે કે આત્મહત્યા લોકોએ રિવરફ્રન્ટ પરથી કરી લીધું છે, સાબરમતી નદીમાં જંપ લાવીને. અને આવું તો રાજ્યના ઘણા બધા જિલ્લાઓમાં અવારનવાર રોજ સમાચારમાં ઘટનાઓ આવી જ જતી હોય છે. હાલમાં આજ વીકની જો વાત કરવામાં આવે, રાજકોટમાં કમસે કમ 9 જેટલી ઘટનાઓ છે. એટલે આ વધતી આત્મહત્યાની ઘટના પાછળના જ્યારે કારણો કાઢવામાં આવે, જ્યારે આવી બધી ઘટનાઓ, આ કેસોને જોવામાં આવે, તો જે મેઇન મેઇન મુદ્દા સામે આવે છે કે શા માટે આ લોકો આત્મહત્યા કરી રહ્યા છે, તો મુખ્ય મુદ્દાઓમાં હોય છે ક્યાંક કૌટુંબિક રીતે જે કલેશ હોય કુટુંબમાં તો તેના કારણે ક્યાંક આત્મહત્યા, કોઈનું મન દુઃખ લાગી ગયું તો આત્મહત્યા, વિદ્યાર્થીઓ આત્મહત્યા કરે છે કારણ કે અપેક્ષાઓ તેમની સાથે સમાજની ઘણી બધી છે, સમાજના ડરથી ઘણા લોકો આત્મહત્યા કરી લે છે. આ બધા મુખ્ય મુદ્દાઓ છે. ડિપ્રેશન એ પણ આ ખૂબ જ વધતો જતું કારણ છે. ત્યારે એ કારણો પર તો ચર્ચા કરીશું, સાથે સાથે આત્મહત્યાના બનતા બનાવોને કઈ રીતે આપણે ઘટાડી શકીએ, પરિવારમાં જો કલેશ છે તેને ઓછું કરવા માટે શું કરવું જોઈએ, તે બધી ચર્ચાઓ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો છે. આપણી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા સ્મિતાબેન પંડ્યા ઉપસ્થિત છે, સાથે સાથે જાણીતા એવા મનોચિકિત્સક ડોક્ટર વિધિ મોદી છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત સ્મિતાબેન આપનાથી કરું છું. આપણા સમાજમાં જ્યાં મતલબ એક જીવની કિંમત શું છે આપણા સમાજને ખૂબ સારી રીતે ખબર છે, આપણા દેશના લોકોને આપણી જે સંસ્કૃતિ છે તે પ્રમાણે, તેમ છતાં આત્મહત્યા જેને એક મહાપાપ પણ કહેવામાં આવે છે, તેમ છતાં લોકો આત્મહત્યા અત્યારે જાણે ખૂબ આસાન વાત હોય એવી રીતે વાત વાતમાં ખૂબ નાની એવી નજીવી બાબતે આજકાલ લોકો આત્મહત્યા કરી રહ્યા છે. આવા બનાવો રોજ સામે આવે છે. સમાજ કઈ તરફ જઈ રહ્યો છે?
ચોક્કસ આપણે એક બાબત એ છે કે આપણે મનુષ્ય સામાજિક પ્રાણી તરીકે આપણે જ્યારે એને જોતા હોઈએ અને સમાજમાં આવા કોઈ બનાવો બનતા હોય છે ત્યારે આપણે સમાજની ઉદાસીનતા આપણે ખાસ આપણને આંખે ઉડીને આવે એવી છે કે આપણે સમજવાની જરૂર છે લોકોના માનસિકતાની. અત્યારે હાલ જે પરિસ્થિતિ છે, આપણે ખાસ કરીને જોઈએ તો કોરોના પછીની જે પરિસ્થિતિ છે, લોકોની માનસિક પરિસ્થિતિ પણ બદલાઈ રહી છે, આર્થિક પરિસ્થિતિ પણ બદલાઈ ગઈ છે. એની સાથે સાથે લોકોની સમજ શક્તિ કે સહન શક્તિ પણ આમાં ધીમે ધીમે બદલાઈ રહી છે. એટલે ખાસ કરીને જોઈએ કે આપણો જે સમાજ છે એ લોકોના લોકોને કેવી રીતના જોવે છે, લોકોના પ્રશ્નોને કેવી રીતે જોવે છે, ખાસ સમજવાની જરૂર છે. ખાસ કરીને આપણે જે કે આપણે મનુષ્ય તરીકે, એક સામાજિક પ્રાણી તરીકે પેલા કુટુંબમાં રહેતા હતા, લોકોને આપણે પોતાના પ્રશ્નો શેર કરતા હતા, કોઈ પણ પ્રકારના સમસ્યાને આપણને નિવારણ મળી રહેતું હતું. એ પ્રશ્નો આપણે કોઈને આપણા વડીલો આગળ રજૂ કરતા તેનો આપણને ઉકેલ મળી રહેતો હતો. પણ અત્યારે હાલ એ જે પરિસ્થિતિ છે એમાં આપણે વિભક્ત કુટુંબ તરફ જઈ રહ્યા છીએ, તો આપણે વ્યક્તિગત સમસ્યાઓને આપણે લોકો આગળ રજૂ નથી કરી શકતા હોતા. એ સમય દરમિયાન આ માનસિક મૂંઝવણ વધી જતી હોય છે અને કોઈ ઉકેલ નથી મળતો હોતો, ત્યારે એ ધીમે ધીમે ડિપ્રેશનમાં આવી જતી વ્યક્તિ ધીમે ધીમે આત્મહત્યા તરફ વિચારી રહી હોય છે અને મોટે ભાગે ઘણી વખત આવા પગલા પણ ભરી લેતી હોય છે. આજે આપણે જોયું કે એક આખું ને આખું કુટુંબ જયારે આત્મહત્યા કરવા માટે પ્રેરિત થતી હોય છે તો એ રીતના વિચારતું હોય છે કે પગલું ભરી લેતી હોય છે, તો એમાં આપણે સામાજિકતાની આપણી જે જવાબદારી છે, લોકોની જવાબદારી છે, એ ખાસ આપણે વિચારવા જેવી બાબત છે. સમાજમાં આપણે જ્યારે રહેતા હોઈએ છીએ ત્યારે આર્થિક પ્રશ્નો તો હોય જ છે, તો સાથે સાથે સામાજિક પ્રશ્નો એનો ઉકેલ પણ વડીલોએ લાવવાની જરૂર છે. અને જે રીતના લોકો એકબીજાને પોતાના પ્રશ્નોને જ્યાં સુધી શેર નહીં કરે, એ લોકોને રજૂઆત નહીં કરી શકે, ત્યાં સુધી આપણને કદાચ કંઈ ખબર નથી પડતી. પણ એ ચોક્કસ છે કે લોકોની જે હરકતો હોય એની પરથી પણ આપણે ખરેખર સમજવાની જરૂર હોય છે કે કેમ આવું થઈ રહ્યું છે. એ સમજવાની સાથે સાથે એક પ્રશ્ન પણ આપણે ઉદ્ભવે છે. સામાજિક પ્રાણી તરીકે લોકોની સાથે આપણે રહેતા હોઈએ ત્યારે આપણે આ પ્રશ્ન લોકોની જેને આપણને એનો બિહેવિયર ચેન્જ થતું લાગે ત્યારે આપણે આ પ્રશ્ન કરવો જરૂરી છે. અને આત્મહત્યા કરવા જેવું જે પગલું ભરવામાં આવે છે, આપણા શાસ્ત્રોમાં તો એને ઘોર અપરાધ તરીકે જયારે ગણવામાં આવતું હોય છે ત્યારે આ ખરેખર એક સામાજિક રીતે પણ યોગ્ય નથી. આખું આખું પોતાનું જીવન આ રીતના કરી દેવું, એને નિષ્ફળ કરી દેવું એ પણ ખરેખર ગુનો છે. એની સાથે સાથે એની પાછળના જે કુટુંબના વ્યક્તિઓ છે એને પણ આ રીતના ભોગવવું પડતું હોય છે. એની જે એનું એક પગલું હોય છે, જે સમજ્યા વગરનું પગલું હોય છે, ભોગવવું પડતું છે, પણ બધી બધી બાબતો સમજવાની જરૂર છે. એટલે આપણે ખાસ કરીને કહીએ કે આપણે જે સમાજમાં રહીએ છીએ તો સમાજની રીતે પણ આપણા આવા ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવેલા છે, તો એનું એક ચોક્કસ વૈજ્ઞાનિક કારણો પણ હોવા જોઈએ અને સામાજિક કારણોથી પણ એને આપણે કદાચ નિવારી શકીએ.
ચર્ચા કરીશું કે સમાજ કેટલો જવાબદાર છે, સમાજની રીતે સમાજની જવાબદારીઓ સમાજ કેટલો ભૂલી રહ્યો છે. એ પહેલાં ડૉક્ટર વિધિ, જ્યારે હાલમાં સ્મિતાબેને જે વાત કરી કે સહન શક્તિનો અભાવ, અને આજકાલ ઘણા બધા લોકો જ્યારે આત્મહત્યાની ઘટનાને લઈને કંઈ વાત થતી હોય એટલે લોકો સૌથી પહેલાં એ જ ઉદાહરણ આપે કે એ જ કારણ આપે કે સહન શક્તિ આજકાલ યુથમાં કે બધા લોકોમાં સહનશક્તિ ખૂબ ઓછી થઈ રહી છે, જેના કારણે આવી ઘટનાઓ વધી રહી છે. જ્યારે કોઈ વ્યક્તિ પ્રેરાઈ ગયો હોય આત્મહત્યા માટે, તેની સાથે જો વાત કરવામાં આવે એટલે પહેલાં એમ વાત કરે કે હું કેટલું સહન કરું. આ સહન કરવાની એકચ્યુઅલી હદ શું છે? કેટલું કોઈ વ્યક્તિ સહન કરી શકે, કોઈ કેટલું સહન ન કરી શકે?
જી બિલકુલ. દરેક વ્યક્તિની માનસિકતા અલગ અલગ હોય છે, દરેક વ્યક્તિની સહન શક્તિની મર્યાદા પણ અલગ અલગ હોય છે, બરાબર છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ આત્મહત્યા જેવું પગલું ભરતું હોય છે ત્યારે એ વ્યક્તિ પોતે એવું નથી હોતું કે કમજોર મનનું હોય છે એટલે આત્મહત્યા કરે છે. આત્મહત્યા કરવા માટે ખૂબ જ હિંમત ભેગી કરવી પડતી હોય છે. આજે તમે કોઈ કાર્ય કરી રહ્યા છો, રસોડામાં કંઈક કામ કરી રહ્યા છો અથવા ડિસમિસથી કંઈ કામ કરી રહ્યા છો, તો તમે એટલા ધ્યાનથી કરો છો કે તમને થોડુંક પણ ના વાગી જાય અને લોહી ના નીકળે. જ્યારે આત્મહત્યા કરે છે ત્યારે માણસ પોતાનો જીવ ગુમાવે છે, એના માટે એને ખૂબ જ હિંમત ભેગી કરવી પડતી હોય છે. જ્યારે આત્મહત્યા બે પ્રકારની હોય છે. એક આત્મહત્યા હોય છે ડિપ્રેશનના સ્ટ્રેસના કારણે થતી હોય છે. મોટાભાગના લોકો જ્યારે આત્મહત્યા માટે પ્રયત્ન કરતા હોય છે ત્યારે મહિનાઓથી વિચારતા હોય છે કે હું શું કરું, કેવી રીતના પરિસ્થિતિમાંથી બહાર નીકળું. જ્યારે બીજી આત્મહત્યાનો પ્રકાર હોય છે ઇમ્પલ્સિવ, આવેશમાં આવીને, જેમ કે રિઝલ્ટ ખરાબ આવ્યું અને ગુસ્સામાં કે આવેશમાં આવીને પગલું ભરી લીધું, કોઈની જોડે ઝઘડો થયો, બ્રેકઅપ થયું કે કોઈ પણ એવા ઇસ્યુ થયા ત્યારે જે ભરવામાં આવતું પગલું હોય છે તેને તમે નથી રોકી શકતા હોતા. પરંતુ જે આત્મહત્યા ડિપ્રેશનના કારણે, સ્ટ્રેસના કારણે થતી હોય છે તેના લક્ષણો વ્યક્તિ પોતે જ તમને જણાવતું હોય છે. જેમ કે વ્યક્તિના બોલવાના હાવભાવ ઉપરથી તમને ખબર પડતી હોય, જેમ કે હું તમને હવે બહુ હેરાન નહીં કરું, બહુ તકલીફ નહીં આપું, હવે મારે બધા જોડેનો હિસાબ ક્લિયર કરી દેવો છે, હવે હું તમને લોકોને ફરીથી નહીં મળું, એવા પ્રકારના વાક્યો બોલતું હોય છે. અથવા તો આજકાલ સોશિયલ મીડિયા ઉપર હમણાં હમણાં એક બે ઇન્સિડન્ટ એવો બનેલો છે. લગભગ વર્ષ દોઢ વર્ષ પહેલા એક મેડિકલ સ્ટુડન્ટે રિવરફ્રન્ટ ઉપર જ અટલ બ્રિજ ઉપરથી આત્મહત્યા કરી હતી. એણે એના 12 કલાક પહેલા ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ મૂકી હતી, જેમાં એક વ્યક્તિ પાણીમાં પડી રહ્યો છે અને એની સોલ એટલે કે આત્મા એમાંથી છૂટી પડી રહી છે. એક વોર્નિંગ સાઇન આપી અને તમારી પાસે મદદ માંગતી જ હોય છે વ્યક્તિ કોઈક ના કોઈક રીતે. પણ જ્યારે આપણે સમજી નથી શકતા હોતા, આપણે કોઈ એવું સ્ટેટસ મૂકે તો શું વિચારીએ કે એ વ્યક્તિ તો દેખાડો કરવા માટે, કે એ વ્યક્તિ કેમ આવું મૂકે છે, તો ગાંડો છે, આવું વ્યક્તિ સ્ટેટસ મૂકે છે. જ્યારે તમારી ખુશી તમે સોશિયલ મીડિયા દ્વારા વ્યક્ત કરો છો, એવી જ રીતના એ વ્યક્તિ પોતાનું દુઃખ પણ સોશિયલ મીડિયા દ્વારા વ્યક્ત કરતું હોય છે. જો એ વસ્તુ સમજી શકાય તો તમે વ્યક્તિને આત્મહત્યા કરતા અટકાવી શકો છો.
એટલે આ સાયન્સ પણ સમજવાની જરૂર છે. તેના વિશે હું આપની પાસે ફરીથી આવીશ, સવાલ પૂછીશ. એ પહેલાં સ્મિતાબેન, આપે જે વાત કરી સમાજને લઈને, સામાજિક જવાબદારીઓને લઈને, એ ખૂબ વધી જાય છે, કારણ કે જે પણ આત્મહત્યા થાય છે એમાં ઘણીવાર લોકો પાસે જે મુખ્ય કારણો હોય કે મારી સાથે આ વસ્તુ ખરાબ થઈ ગઈ તો હવે સમાજ શું કહેશે, ચાર લોકો શું કહેશે, તેના ડરથી ઘણા લોકો આત્મહત્યા કરી લે છે અને આવી સંખ્યા ખૂબ વધારે છે. તો આ સમાજની જવાબદારી શું છે? સમાજનો આટલો બધો ડર કેમ છે?
ચોક્કસ આપણે શરૂઆતમાં જયારે વાત કરી કે માણસ એ સામાજિક પ્રાણી છે, તો એની જે સમસ્યાઓ છે એને શેર કરવી જોઈએ. એની કોઈ પણ મુશ્કેલીઓ, એની આર્થિક પરિસ્થિતિ હોય અથવા તો શેર બજારમાં પણ એને ઘણું બધું નુકસાન ગયું હોય તો પણ એને રજૂ કરવું જોઈએ. ધારો કે અત્યારે હાલ છે મોટે ભાગે ગેમિંગ રમવામાં આવે છે, એમાં ઘણા બધા વિદ્યાર્થીઓથી મળીને, યુવાનોથી મળીને, પ્રૌઢો કે કોઈ પણ વ્યક્તિ પણ એમાં ફસાઈ જતી હોય છે ને લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે, ત્યારે એમના પોતે એના માટે થઈને પોતે એમ કહે છે કે મારું લોકોને સામે હું કેવી રીતના રજૂ થઈશ, લોકો મને કેવું માનશે, એવું વિચારીને પણ ઘણી વખત આત્મહત્યાનું પગલું ભરતા હોઈએ છીએ. તો સૌથી પહેલા તો વસ્તુ બાબત એ છે કે આપણે જે કરીએ છીએ એ કેવું છે, કેટલું યોગ્ય છે, દરેક પ્રકારે વિચારવું જોઈએ. અને હું કોઈ પણ પગલું ભરીશ તો મારા કુટુંબને કે મારા સમાજની શી અસર થશે એ બધું વિચારવું છે. ખાસ કરીને મા બાપને હું એક વાત એ કહેવા માંગીશ કે જો બાળક કોઈ પણ રીતે ભલે ભણવામાં નબળું હોય તો એની પર કોઈ પણ પ્રકારનું દબાણ ના કરશો. એનું કારણ છે કે હમણાં આપણે જોયું છે કે રાજસ્થાનમાં કોટામાં કેટલા બધા આત્મહત્યાના બનાવો વિદ્યાર્થીઓના બની રહ્યા છે કે જેની ક્ષમતા મુજબ એને જે રીતના એને ભણવા માટે એને ડિગ્રી આપવા માટે તેને એની લાઈન આપવામાં આવતો હોય તો વધારે સારું છે. પણ મા બાપ પોતાના અહમ માટે પોતાના માટે થઈને એમ કહેતા હોય છે વિદ્યાર્થી કે બાળકો ઉપર દબાણ કરતા હોય છે કે ના, તારે તો ડોક્ટર બનવાનું છે કે તારે એન્જિનિયર બનવાનું છે કે તારે આઈએએસ બનવાનું છે. એ પોતાના સપના છે બાળકો પર થોપવામાં આવતા હોય છે, બાળકની કેપેસિટી પણ સમજવામાં નથી આવતી હોતી, ત્યારે આવા બધા બનાવો બનતા હોય છે. બીજી વાત કે સોશિયલ મીડિયામાં જયારે આપણે ઉપયોગ કરતા હોય છે તો સારો પણ ઉપયોગ છે અને ખરાબ પણ ઉપયોગ છે. સોશિયલ મીડિયાનો સારામાં સારો ઉપયોગ કરીને ઘણા લોકો સારું એવું પોતાનું ભવિષ્ય ફ્યુચર બનાવે છે અને ઘણા લોકો એમાં ફસે પણ જતા હોય છે. ખાસ કરીને અમુક સાઇટ એ પ્રકારની હોય છે કે જેમાં એ વ્યક્તિ ફસાઈ જતો હોય છે. પોર્નોગ્રાફી છે અમુક પ્રકારની, જો એમાં એ રીતના ફસાઈ જતા હોય છે તો વ્યક્તિ પોતાના સમાજમાં કેવી રીતના મોં બતાવશે, એ માટે થઈને પણ કદાચ આત્મહત્યા કરવા માટે પ્રેરાતો હોય છે. એટલે કે એનો ઉકેલ એને આપવાની જરૂર છે કે જો તમે આ રીતના ફસાવો છો તો તમે આ રીતના ક્રાઇમમાં તમે ફરિયાદ કરી શકો છો, તમે સોશિયલ મીડિયાના રીતે આ રીતના તમે પોતાની રજૂઆત કરી શકો છો. સૌથી પહેલા તો તમારા મા બાપ એ તમારા સૌથી નજીકના વ્યક્તિ છે, તમે તમારા મિત્રો છે, એને તમે તમારી મૂંઝવણની વાત કરો, એમાંથી કોઈ ઉકેલ તો ચોક્કસ તમને મળશે. બાકી તમે જે રીતના પોતાને આ ઉપર જે ભાર આવી પડે છે કે મારા જેટલું દુઃખ બીજા કોઈને નથી, હું નહીં સહન કરી શકું, એમ વિચારીને જયારે તમે આવું પગલું ભરવાનું વિચારો છો, તમે ભરી જ લો છો, ત્યારે ખરેખર એ ખૂબ જ દુઃખદ બાબત હોય છે. આપણે જોયું ખાસ કરીને કે અત્યારે હાલ મોટે ભાગે બેરોજગારી વધારે છે, આવકનો સ્ત્રોત લોકો પાસે હોતો નથી. મોટે ભાગે જે રીતના અત્યારે હાલ એજ્યુકેશન છે લોકોનું એ પ્રમાણે જોબ નથી, ખાસ કરીને આપણે જોઈએ તો. એટલે લોકોને પણ ઘણી વખત એવું થતું હોય છે કે હું જેટલું ભણ્યો છું એટલું મને એનો પગાર નથી મળતો, એવી મને જોબ નથી મળતી, અને નાની જોબ મેળવવા માટે થઈને એ લોકોને કદાચ એમનો હમ એમનો વચ્ચે આવતો હોય છે. એટલે એ બાબતે પણ થઈને મોટે ભાગે બેરોજગારી તરફ અથવા આખો દિવસ ઘરમાં બેસી રહેવું, ટીવી જોવું, મોબાઈલમાં જોવું, એ બધું થઈને માનસિક રીતે ડિપ્રેશનમાં પણ આવી જતા હોય છે. એવા પ્રકારના વિડીયો જોવા કે જેનાથી તમને કદાચ એમાંથી એન્કરેજ મળે કે એમાંથી તમને નવો આઈડિયા મળે. બાકી તમે જે રીતના માનસિક રીતે જેટલું ડિપ્રેશનમાં આવશે એમાં અને એવા પ્રકારના વિડીયો જોશો ઉદાસીનતા ભર્યા કે એવા બીજા કોઈ પણ, તો એ ખરેખર વધારે ને વધારે ડિપ્રેશનમાં આવી જતું હોય છે વ્યક્તિ, અને ઘણી વખત સુનમૂન થઈ જતું હોય છે અથવા તો પછી એકલું રહી અને પછી ક્યાંક જતું રહેતું હોય છે. એ ઘણા બધા પ્રશ્નો આપણે જોયા છે સમાજમાં. એટલે સામાજિક રીતે આપણી એવી જવાબદારી થાય છે કે કદાચ કોઈ બાળક, કોઈ વિદ્યાર્થી કે કોઈ આપણો મિત્ર છે એ કદાચ ગુમસુમ રહેતું હોય, મેડમે વાત કરી, વિધિ બેને જે રીતના વાત કરી કે ગુમસુમ રહેતું હોય તો એને પ્રશ્ન પૂછવો પડે છે, એના મનને સમજવાનો પ્રયત્ન કરવો પડે આપણા સમાજે. અને ખાસ કરીને આપણે જોઈએ તો આપણે જે શિક્ષણ વ્યવસ્થામાં આપણા જે શિક્ષકો છે એ શિક્ષકો પણ એક આપણી માની ગરજ સારે છે એવું આપણે કહીએ છીએ, આપણા મનને સમજી જતા હોય છે. તો શિક્ષણ વ્યવસ્થામાં પણ આ એક સાયકોલોજીકલ રીતે આ એક સબ્જેક્ટ આખો નાખો એક નવી રીતે ઉમેરવાની જરૂર છે. અત્યારે સોશિયલ મીડિયાથી મળીને, સામાજિક બંધનોથી મળીને આ દરેક પ્રકારે વ્યક્તિ જયારે ડિપ્રેશનમાં ના આવે, કોઈ અજુગતું પગલું ના ભરી લે, એના માટેના આ રીતના કોઈક ને કોઈક એવા કાર્યો જરૂરી છે સમાજ માટે.
એટલે કાઉન્સિલરની વ્યવસ્થા થાય સ્કૂલોમાં અથવા તો કોઈ કંપનીઓની અંદર કે જેથી કોઈને પણ કંઈ સમસ્યા છે તો એ જઈને ડૉક્ટર સાથે વાત કરી શકે, કારણ કે આપણે ત્યાં ડૉક્ટર પાસે નાની મોટી સમસ્યાઓ માટે જવું કે મને ડિપ્રેશન છે એ ઘણા લોકો સિરિયસલી લેતા જ નથી. આ સાથે ડૉક્ટર વિધિ, આપ જે વાત કરી રહ્યા હતા કે જ્યારે આત્મહત્યા કોઈ વ્યક્તિ કરવાનો હોય એ પહેલાં ઘણા બધા ચિહ્નો છે, ઘણા બધા એ સિગ્નલ્સ આપે છે કે મને આ સમસ્યા છે, કદાચ હું આત્મહત્યા માટે પ્રેરાઈ રહ્યો છું, તો એ કઈ રીતે ઓળખવા કે કદાચ આ વ્યક્તિ આવું પગલું ભરી શકે અને કોઈને ધ્યાનમાં પણ આવી ગયું છે કે હા, આ સિગ્નલથી હવે લાગે છે કે કદાચ આ વ્યક્તિ આત્મહત્યા કરવાનો છે, તો એને કઈ રીતે રોકી શકાય?
જી બિલકુલ. આત્મહત્યા નિવારણ માટેના જે સાયન્સ વિશે મેં પહેલા વાત કરી એ ઉપરાંત જે પણ વ્યક્તિની હોય એની ચાલ ઢાલમાં, જેમ કે સ્કૂલમાં ભણતો બાળક હોય કે કોલેજમાં ભણતો વિદ્યાર્થી હોય, તો એના વર્તનની અંદર ફેરફાર થતો હોય છે. જે હંમેશા ખુશખુશાલ રહેતું હોય, બધા જોડે હળીમળીને વાત કરતો હોય, અચાનક જ બધા જોડે વાત કરવાનું ઓછું કરી દે છે. વાતચીતની અંદર હવે હું મારા બધા ફ્રેન્ડ્સને હેરાન નહીં કરું અથવા હું કોઈને તકલીફ નથી આપવાનો, હવે મારે બધા હિસાબો ચૂકતા કરી દેવાના છે, અથવા તો ડેઈલી કોઈ સ્ટેટસ ના મૂકતા હોય અથવા તો સારા સ્ટેટસ મૂકતા હોય અને અચાનકથી જ સાઈડ વાળા સ્ટેટસ મૂકવાના ચાલુ કરે, અથવા તો એવી કોઈ પણ એની પ્રવૃત્તિની અંદર ડે ટુ ડે લાઈફની પ્રવૃત્તિ એ કોણ સમજી શકે? એના નજીકના મિત્રો અથવા નજીકના સગાવાલા સમજી શકે કે એની પરિસ્થિતિમાં શું બદલાવ આવી રહ્યો છે. એના ઉપરથી આઈડિયા આવે. લોકો એવું સમજતા હોય છે કે કોઈ વ્યક્તિને એવું પૂછવું કે શું તને આત્મહત્યાના વિચાર આવે છે, એ એને આત્મહત્યા તરફ પ્રેરી જાય છે, એવું નથી હોતું. એ વ્યક્તિ મદદ માંગતું હોય છે એટલે ડિરેક્ટલી કે ઇનડિરેક્ટલી તમને સાઇન્સ આપતું હોય છે કે મને કંઈક તકલીફ થઈ રહી છે, મને સમજો, મને મદદ કરો. જો એને પૂછવામાં આવે, એની જોડે જો થોડીક વાતચીત કરવામાં આવે, તો તમે ચોક્કસથી એક વ્યક્તિનો જીવ બચાવી શકો છો. કોઈ
આપનું માઇક અનમ્યુટ કરશો. જી.
હા, યા, કોઈ પણ એક વ્યક્તિનો જીવ બચાવવો એ આપણા પોતાના માટે કે એના પરિવાર માટે કરતા વધુ આપણા દેશ માટે પણ એ વ્યક્તિ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે.
હાજી,
જો કોઈ 10માનું કે 12માનું વિદ્યાર્થી આત્મહત્યા કરે છે તો એ નુકસાન ખાલી એના ઘર પરિવારનું કે એના સમાજનું નથી, આખા દેશનું નુકસાન છે. કોને ખબર આગળ જઈને એ મોટો ડોક્ટર, એન્જિનિયર, મોટો સાયન્ટિસ્ટ બની જાય છે, એ કોઈને ખબર હોતી નથી. તો કોઈ પણ એક વ્યક્તિનો જીવ બચાવવો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે. એવા કેટલાય બી એક્ઝામ્પલ છે જેની અંદર એક વ્યક્તિએ પીએમ રૂમની અંદર એક ડેડ બોડીના પગના અંગૂઠા પાસે એક ચીટ લખેલી હોય છે, જેમાં ડેડ બોડીનું નામ ને ડિટેલ્સ લખેલી હોય છે. એક વ્યક્તિ ત્યાં આગળ જઈને એવી ચીટ બનાવી અને લખે છે અને facebook ઉપર અપલોડ કરે છે અને બીજા દિવસે એ વ્યક્તિ આત્મહત્યા કરે છે. આવી રીતના કેટલી બધી એ સાયન્સ આપતું હોય છે જેનાથી આપણને આઈડિયા આવતો હોય છે કે આ વ્યક્તિના મનમાં કંઈક ચાલી રહ્યું છે. તમે એને પૂછો શું થાય છે, 5 મિનિટ, 10 મિનિટ, અડધો કલાક વાત કરો. જો તમે મદદ નથી કરી શકતા તો એના પેરેન્ટ્સનો કોન્ટેક્ટ કરો, તો પણ એનાથી આગળ મદદ નથી થતું તો એક જીવન આસ્થા હેલ્પલાઇન ચાલે છે, જે 24/7 ચાલતી હેલ્પલાઇન છે, ગાંધીનગર પોલીસ દ્વારા ચલાવવામાં આવતી હેલ્પલાઇન છે, જેમાં 24/7 સાયકોલોજીસ્ટ ડોક્ટર અવેલેબલ હોય છે, અથવા તો કોઈ પણ જગ્યાએ સાયકેટ્રિસ્ટ ડોક્ટરનો કોન્ટેક્ટ કરો, વ્યક્તિનો આપણે જીવ પણ બચાવી શકતા હોઈએ છીએ.
આ સાથે સ્મિતાબેન, આજકાલ જે આત્મહત્યાઓ, જે મેં સ્ટાર્ટિંગમાં પણ વાત કરી કે જેમાં મુખ્ય કારણોમાંથી કૌટુંબિક કલેશ, કુટુંબમાં થતા જે ઝઘડાઓ, નાના મોટા ઝઘડાઓ, તેનાથી સૌથી વધારે લોકો ટ્રિગર થઈ જાય છે, સૌથી વધારે એવું થાય કે આત્મહત્યા કરી લેવાનું માટેનું કારણ કે, અને જ્યારે એ લોકો સાથે વાત કરવામાં આવે એટલે એ લોકોની વાત છે કે બહાર દુનિયાના લોકો કોઈ સમસ્યા આવશે તેની સાથે તો હું ઝઘડો કરી લઈશ, કુટુંબના ઝઘડાથી હું કઈ રીતે બહાર આવું, આવી રીતે એ લોકો વાત કરતા હોય છે. આજકાલ કુટુંબના ઝઘડાઓ પણ એટલા બધા વધી ગયા છે. શું ખરેખર આજકાલ એ વધી ગયા છે કે પહેલાં પણ હતા, પરંતુ એને પહેલાં લોકો એટલા સિરિયસલી નહોતા લેતા અને હવે કુટુંબના કલેશથી વધારે ટ્રિગર થઈ જાય છે?
ચોક્કસ. પહેલા આપણે છે ને સંયુક્ત કુટુંબમાં રહેતા હતા, એટલે આપણા જે કોઈ પણ પ્રશ્નો હતા એ વહેંચાઈ જતા હતા. લગભગ મોટે ભાગે દરેક વ્યક્તિની સાથે જ રહેવાનું થતું હતું, સાથે જમવાનું થતું, સાથે બધા જ વ્યક્તિઓ સાથે વાતચીત કરવાનું થતું હતું. અત્યારે હાલ મોટે ભાગે જોઈએ તો પતિ પત્ની બંને જોબ કરતા હોય છે કે માતા પિતા જોબ કરતા હોય છે, બાળકો એકલા ઘરમાં હોય છે. એટલે આ જે બધી સમસ્યાઓ છે એમાં એ વખતે પોતાના જે મનના પ્રશ્નો છે એ રજૂ નથી કરી શકતા હોતા. એટલે ખાસ કરીને આપણે જોઈએ કે કૌટુંબિક સમસ્યાઓ છે જે છે એમાં વ્યક્તિ, કે તમે ઘણી વખત અમે જોયેલું છે એવું કે દીકરીને આપણે જયારે ભણેલી ગણેલી ભણાવીએ છીએ અને સરસ રીતે સાસરે એને મોકલીએ છીએ તો સાસરે કે તારે ઘરનું કામ જ સંભાળવાનું છે, બરાબર છે? તો વ્યક્તિને તમે દીકરી, જે કોઈની દીકરી તમે અહીંયા ભણેલી ગણેલી લાવો છો તો તમારા ઘરમાં ઘરનું કામ કરવા માટે નથી લાવી, એને સારી રીતે જોબ પણ કરી શકો, તમે એને તક આપો. જો તક નથી આપવાની હોતી તો એ મૂંઝવાઈ જાય છે અને ઘણી વખત પોતાના સપનાઓ પણ રોડાઈ જતા લાગતા હોય છે કે હું કયા ઘરમાં આવી છું, ક્યાં શું છે, મને કોઈ સમજવા વાળું નથી, એવું સમજીને પણ એ આત્મહત્યા કરવા માટે પ્રેરાતી હોય છે. અથવા તો કુટુંબિક કલેશના કારણે એ ઘર ભાંગી જતું હોય છે, છૂટાછેડા સુધી પહોંચી જતું હોય છે. એટલે આવા ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. ખાસ કરીને જ્યારે સામાજિક પ્રશ્ન કહીએ છીએ તો ફક્ત પતિ પત્ની, સાસુ સસરાના કે એવા કોઈ સંબંધ પ્રશ્નની સાથે સાથે હવે તો આર્થિક પ્રશ્નો પણ એમાં જોડાયા છે અને સાથે સાથે સાયકોલોજીકલ પ્રશ્નો જોડાયેલા છે કે આપણે ખાસ કરીને જયારે બીમાર પડીએ છીએ ને ત્યારે ડોક્ટર પાસે તરત પહોંચી જઈએ છીએ, પણ આપણે માનસિક રીતે જયારે આપણે ત્રસ્ત હોઈએ છીએ કે બીમારી આપણે જેવું લાગતું હોય છે તો ઝડપથી આપણે સાયકોલોજીસ્ટને બતાવવા નથી જતા. એ હવે ખાસ કરીને અત્યારના સમય પ્રમાણે જોવું જોઈએ કે આવું આપણને કંઈ પણ લાગે તો સૌથી પહેલા તો તમે સાયકોલોજીસ્ટ પાસે જાઓ, તમે કાઉન્સેલિંગ મેળવો એમની પાસેથી, એમની પાસે સલાહ સૂચનો મેળવો, એ પ્રમાણે તમે જે ગોળીઓ કે દવા કે આ રીતના આપતું હોય, સેટિંગ આપતા હોય એ પ્રમાણે તમે કરો. અને બીજું કે તમારા ઘરમાં ખાસ કરીને ઘરમાં જે વ્યક્તિ ડિપ્રેશનમાં હોય ને તો લોકોને કે આજુબાજુને બધાને જાણ કરો કે જેનાથી એની હરકતો લોકોને ખબર પડે. ખાસ એટલે જોવાનું ખાસ છે કે વ્યક્તિ જયારે એકલું પડતું હોય છે ત્યારે ઘણા બધા વિચારો આવતા હોય છે. મિત્ર વર્તુળમાં ઘરની બહાર નીકળે તો લોકોને ખ્યાલ હોય કે આ વ્યક્તિને અત્યારે આ પ્રોબ્લેમ છે, તો એનું આડકતરી રીતે ધ્યાન રાખતા હોય છે. એ બધું ખાસ મહત્વની જરૂર છે. એટલે સમાજના લેવલે આપણે જયારે વાત કરતા હોય કે માનસિક બીમારી છે તો મારા લોકો સમાજમાં શું કરશે, એનું કોઈ સારું સગું નહીં મળે, સારી જોબ નહીં મળે, એ બધી વાતો થતી હોય છે અને લોકો અમારી શું વાતો કરશે એ પણ ઘણું બધું જોતા હોય છે. એટલે ખાસ કરી આપણે એ જોવાની જરૂર છે કે સમાજના લોકો શું કહે છે, મારા હાલમાં મારા પરિવાર માટે, મારા માટે કેટલું યોગ્ય છે અને મારે કેવી રીતના લોકોને મારા પ્રશ્નની રજૂઆત કરી છે, એના માટે છે ને આત્મબળ કેળવવાની જરૂર છે. એ ખાસ આપણે જોઈએ. અને સમાજના લોકો કે આપણા કુટુંબના લોકોએ પણ આવી જે કોઈ પણ વ્યક્તિ હોય એની સાથે આત્મીયતાપૂર્વક અને એને પૂરેપૂરું લાગણીથી એને સાંભળવાની જરૂર છે, નહીં કે એને ઉતારી પાડવાની જરૂર.
અને કોમ્યુનિકેશન નથી થઈ રહ્યું ડૉક્ટર વિધિ. આપણે ત્યાં કુટુંબની વચ્ચે પણ હવે લોકોને કદાચ ઘરમાં કોઈ વ્યક્તિને સમસ્યા છે તો પોતાના ઘરના જ વ્યક્તિને, પોતાના જ ફેમિલીના વ્યક્તિને કહેવાથી અચકાય છે. સોશિયલ મીડિયા પર, facebook પર બનાવેલા ફ્રેન્ડ્સને બધું કહી દેશે, પરંતુ ઘરના વ્યક્તિને નથી કહી શકતો આજનો વ્યક્તિ. એવા પ્રકારની કૌટુંબિક સ્થિતિ થઈ ગઈ છે. અને ખાસ મારે જે સવાલ પૂછવો છે, કારણ કે કૌટુંબિક સમસ્યા આજકાલ બધાના ઘરમાં જોવા મળતી હોય છે, નાની મોટી સમસ્યાઓ હોય છે. ઘણા લોકોને એવું થાય કે મારા ઘરમાં આટલી સમસ્યા છે, મારે બહાર આવવું છે, મારે આ કુટુંબમાંથી જે નાના મોટા ઝઘડા થઈ રહ્યા છે, જે મતભેદ થઈ રહ્યા છે દૂર કરવા છે, તો શું કરી શકાય? એક પોઝિટિવ વાતાવરણ જો ઘરની અંદર લાવવું હોય તો કેવા પ્રકારનું બિહેવિયર કરવાની જરૂર છે, રાખવાની જરૂર છે?
જી બિલકુલ. આજકાલ જે રીતે તમે વાત કરી, સ્મિતાબેને પણ કીધું કે એક સ્ટિગ્મા છે મેન્ટલ હેલ્થને લઈને. જ્યારે પણ વ્યક્તિ ડિપ્રેશનથી પીડાય છે અથવા કોઈ પણ તકલીફથી પીડાઈ રહ્યું છે, ત્યારે એના પેરેન્ટ્સને કે સાયકેટ્રિસ્ટ પાસે જતા પહેલા એ 100 વખત વિચાર કરે છે કે શું હું ગાંડો છું, મારે ડોક્ટર પાસે જવું જોઈએ, ના જવું જોઈએ. એના જ લીધે થઈ અને એનું ડિપ્રેશન જે છે એનું પ્રમાણ વધતું જાય છે.
ઘણી જગ્યાએ પેરેન્ટ્સ એક્સેપ્ટ નથી કરતા હોતા. આજની તારીખમાં આટલું એજ્યુકેશન લેવલ ને બધું જ આગળ વધ્યું હોવા છતાં આપણે શું કામ સાયકિયાટ્રિસ્ટ પાસે જવું જોઈએ, તું તારા મનથી મજબૂત બન, તું આમાંથી બહાર નીકળવાની કોશિશ કર, પણ ડોક્ટરની હેલ્પ લેવાનું એ લોકો પ્રિફર કરતા નથી હોતા. જ્યારે પણ તમને તકલીફ થાય છે ત્યારે તમારે બિલકુલ જ હિચકિચાટ વગર તમારે ડોક્ટરની મદદ લેવી જોઈએ. જો માઇલ્ડ લેવલ ઉપર ડિપ્રેશન છે તો ખાલી કાઉન્સેલિંગથી એને બહાર લાવી શકાય છે. જો મોડરેટ લેવલ ઉપર ડિપ્રેશન હોય તો એને દવા તથા કાઉન્સેલિંગ બંને દ્વારા મદદ કરી શકાય છે. જો સિવિયર લેવલ ઉપર ડિપ્રેશન અને સુસાઇડલ થોટ્સ હોય તો એને દાખલ કરી અને શેક સારવાર આપીને પણ એની ટ્રીટમેન્ટ કરી શકાય છે. એના માટે સિવિયરિટી સમજવી ખૂબ જરૂરી હોય છે. સૌથી પહેલા તો બાળકોએ એમના મનની અંદર કંઈ પણ વાતચીત ચાલતી હોય એમના ઘરે ડિસ્કસ કરવી જોઈએ, ઓપન અપ થઈને વાત કરવી જોઈએ અને જોડે જોડે એમના ફેમિલી મેમ્બર્સે પણ સમજવું જોઈએ કે એ વ્યક્તિ એક પ્રકારના મેન્ટલ ટ્રોમામાંથી પાસ થઈ રહ્યો છે, જેમાંથી બહાર નીકળવા માટે થઈને એમણે પ્રયત્ન કરવો જોઈએ અને એના માટે જ્યારે એમનો સોશિયલ સપોર્ટ હશે ત્યારે એમાંથી વધુ સારી રીતના બહાર નીકળી શકે. જ્યારે ડિપ્રેશનની સિવિયરિટી વધતી જાય છે ત્યારે વ્યક્તિ આત્મહત્યા જેવું ગંભીર પગલું ભરવા માટે પણ પ્રેરાઈ જતું હોય છે. બીજું હોય છે વ્યસન. કોઈ પણ વ્યક્તિને દારૂનું કે બીડી, સિગરેટ, તમાકુનું વ્યસન થઈ જતું હોય છે, જે વ્યસનના ભાગરૂપે વ્યક્તિને ડિપ્રેશન વધતું હોય છે, બીજા બધા ઇશ્યુઝ વધતા હોય છે, રિલેશનશીપ ઇશ્યુઝ છે, ઘણા બધા કારણોના કારણે વ્યક્તિને ડિપ્રેશન વધતું જાય અને એના કારણે આત્મહત્યા સુધી પ્રેરાતું હોય છે.
ડોક્ટર વિધિ, ખ્યાલ આવી ગયો છે કે ઘરમાં આ કોઈ એક વ્યક્તિ છે જેને ડિપ્રેશન છે, જે ઘડીએ વળીએ ચીડિયો થઈ જાય છે, જેને કોઈ લાગી રહ્યું છે કે ના, આને કંઈક મેન્ટલ ઇસ્યુ છે, તેની સાથે બિહેવિયર પરિવારના બીજા લોકોનું કેવા પ્રકારનું હોવું જોઈએ?
હા જી, બિલકુલ. એમણે એમની પરિસ્થિતિ સમજવી જોઈએ કે શું પોઈન્ટ છે એકચ્યુઅલી, એ તકલીફમાંથી એને કેવી રીતના બહાર કાઢી શકાય. જેમ કે રિલેશનશીપ ઇસ્યુ છે કે કોઈ ફ્રેન્ડ જોડેનો કે સ્કૂલમાં કોઈ ઇસ્યુ છે, તો એ પ્રોબ્લેમને શાંતિથી સાંભળવો જોઈએ, સમજવું જોઈએ, એમાંથી ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. આજકાલ કેવું છે, બ્લેમ ગેમ ચાલતી હોય છે, તે જ ભૂલ કરી, તારી ભૂલના કારણે જ આ વસ્તુ થઈ, તને અમે છૂટ આપી, અમારી ભૂલ છે, કાઇન્ડ ઓફ એના ઉપર બ્લેમ વધુ પડતો ચાલતો હોય છે. એના બદલે પરિસ્થિતિને સમજી એમાંથી એને બહાર કાઢવાનો પ્રયાસ કરવો જોઈએ. પછી એને સમજાવી શકાય કે એની અંદર તમે આ વસ્તુનું ધ્યાન રાખ્યું હોય તો વાંધો ના આવે. જ્યારે પરિસ્થિતિ પોતાના કંટ્રોલમાં ના હોય ત્યારે સાયકિયાટ્રિસ્ટ પાસે લઈ જાઓ અને એની પ્રોપર ટ્રીટમેન્ટ કરાવી શકો. તો દરેક પરિસ્થિતિને પહેલા સમજવી જોઈએ અને એના પ્રમાણે જરૂરી એનું સોલ્યુશન લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ.
સાથે સ્મિતાબેન, કારણ કે આ સામાજિક જવાબદારી પણ છે, આજકાલ કોઈના કુટુંબમાં કોઈ ઝઘડો થઈ રહ્યો છે તો એની ગોસિપ કરવી, તેના પર હસવું, એવા પ્રકારનું સમાજનું નિર્માણ થઈ ગયું છે. સમાજ તરીકે કોઈ એવું નથી વિચારતું કે મારા પડોશમાં આ સમસ્યા છે તો મારે એની મજાક બનાવવા કરતાં હું બહારથી મારી રીતે પ્રયાસ કરું કે જે કંઈક સારું થાય, એવા પ્રકારની ભાવનાઓ એક તો ઓછી થઈ ગઈ છે. આજકાલ તો લોકો એ પણ ખ્યાલ નથી કે પડોશમાં પડોશમાં શું ચાલી રહ્યું છે, પડોશમાં કોઈને કંઈ થઈ પણ જાય છે તો પણ ખ્યાલ હોતો નથી, એવા પ્રકારના સમાજનું નિર્માણ થઈ ચૂક્યું છે.
ચોક્કસ, આપણે એક સામાજિક લેવલે આપણે જયારે જોઈએ છીએ ત્યારે આપણે કુટુંબમાં તો ઠીક છે, પણ બાજુ પડોશી કાયમ માટે આપણે સાથે રહેતા વ્યક્તિઓ પણ બાજુમાં શું થઈ રહ્યું છે એ પણ આપણને ખ્યાલ નથી ને કદાચ આપણે ઘણી વખત એવું થતું હોય છે કે આપણે સમજવાનો સામેવાળાનો પ્રયત્ન કરતા હોય છે ત્યારે પણ એ લોકો ઘણી વખત એક ઝાટકે કહી દેતા હોય છે, અમારા ઘરનો પ્રશ્ન છે, તમારે બચાવવાની જરૂર નથી. આવી માનસિકતા પણ ઘણી વખત કેળવાતી હોવાને કારણે કેવું થાય છે કે કોઈ પણ વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરતી હોય છે તો બાજુમાં હટી જતી હોય છે. સૌથી પહેલું વસ્તુ એ રહી કે આપણે ઘરનું વાતાવરણ એટલું હળવું રાખવું જોઈએ કે આપણી પાસે આપણો પડોશી પણ આવીને શાંતિથી આપણી સાથે એની રજૂઆત કરી શકે અથવા આપણને સમજવાનો પણ પ્રયત્ન કરી શકે. તો સુમેળભર્યું વાતાવરણ ઘરમાં અને સમાજનો હશે તો કદાચ આ પ્રશ્નનો થોડુંક હળવાશમાં જોવાશે અને એને કદાચ એમાંથી બહાર પણ નીકળી શકશે. એટલે ખાસ આપણે જોઈએ કે કોઈ પણ વ્યક્તિ જયારે તણાવગ્રસ્ત હોય છે ને ત્યારે આપણે તોડી નાખતા છે કે તું નહીં કરી શકે, તારામાં તો આની આવડત પણ નથી ને તું તારામાં કશું છે જ નહીં ને તારામાં સમજ શક્તિ નથી, ઘણું બધું કહેવામાં આવતું હોય છે. એટલે એને કારણે પણ ડિપ્રેશનમાં આવી જતો હોય, હતાશામાં આવી જતી વ્યક્તિને ઘણી વખત આપણું ઘરનું કારણ પણ જવાબદાર હોય છે. એટલે ખાસ કરીને બાળક જયારે ભણવામાં અરુચિ કરતું હોય છે તો ત્યારે અરુચિના કારણો સમજવાની જરૂર છે, નહીં કે એને તોડી પાડવાની જરૂર છે. એટલે ખાસ કરીને બાળકને રુચિ પ્રેરિત કરવો પડે કે સારી રીતે ભણી શકે એક પ્રમાણેનું વાતાવરણ આપવું જોઈએ. વ્યક્તિ જયારે જોબ પરથી આવતો હોય પાછો ત્યારે પણ ઘરનું વાતાવરણ એવું હળવું હોય તેને લાગે કે હું આ મારા ઘરમાં આવ્યો છું. અને બીજું કે જયારે કોઈ પણ વ્યક્તિ પોતાના પ્રશ્નોની વાત રજૂ કરતી હોય છે ત્યારે વ્યક્તિને સાંભળવાની જરૂર છે. એને મજાક ઉડાવવાના બદલે આપણે એને કોઈક એને રસ્તો કાઢી આપીશું તો કદાચ એ વધારે મૂંઝવણમાંથી એ બહાર નીકળી શકશે અને કદાચ એમાંથી એ વધારે સારી રીતે એનું પ્રશ્નનું નિરાકરણ પણ કરી શકે. એટલે સામાજિક રીતે આપણી જવાબદારી, કૌટુંબિક રીતે આપણી જવાબદારી એ છે કે આપણું ઘરનું વાતાવરણ જે છે એ શાલીનતા ભર્યું ને હળવાશ ભર્યું રાખીશું તો ચોક્કસ લોકો કૌટુંબિક જનો આગળ આપણી પોતાના પ્રશ્નોની રજૂઆત કરી શકાય.
બેન, વિધિબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, જે રીતે બંને મહેમાનોએ વાત કરી કે હાલ જે આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે તેને આપણે અટકાવી શકીએ છીએ. આ સમસ્યા મોટી એટલા માટે થઈ રહી છે કારણ કે આપણી પાસે સમય નથી કે આપણી આસપાસ શું થઈ રહ્યું છે તે જાણવાનો, આપણા જ પરિવારના લોકો સાથે વાત કરવાનો સમય નથી રહ્યો, તે આપણે કાઢવાની જરૂર છે. લોકો સાથે વાત કરીએ, હળવાશ ભર્યું વાતાવરણ રાખીએ, કોઈ સમસ્યા છે તો એનો ભેગા મળીને ઉકેલ લાવીએ. બધી જ સમસ્યાનો ભાર આપણે એકલા લઈને ફરવાની પણ જરૂર નથી. હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News.